નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને જે પાણી ભરાવાની જે સમસ્યા છે તે વર્ષોથી અમુક વિસ્તારમાં સર્જાતી આવી છે અને અત્યારે પણ સર્જાઈ રહી છે. Vadodara શહેરના અત્યારે મહાવીર હોલ ચાર રસ્તાથી જે કિશનવાડી ચાર રસ્તા તરફ જતો જે માર્ગ છે ત્યાં વર્ષોથી જે આ પરિવાર સ્કૂલ આવેલી છે, આટલા વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે વર્ષોથી યથાવત જોવા મળી રહી છે. અત્યારે આપ જોઈ શકો છો કે રોડની બંને તરફ આ વરસાદના પાણી ભરાયા છે અને યોગ્ય નિકાલ ન થવાના કારણે ક્યાંક ને ક્યાંક અહીંયા રહેતા સ્થાનિકોને પણ તકલીફ ભોગવવાનો વારો આવતો હોય છે. સાથે સાથે જે રાહદારીઓ હોય છે તેમના માટે પણ આ માર્ગ બંધ થઈ જતો હોય છે. આપ જોઈ શકો છો તેમ કે તમામ આ જે માર્ગ છે, બંને તરફનો માર્ગ, બંને તરફના માર્ગ પર પાણી ભરાયા છે અને અમુક જે બાજુમાં સોસાયટી આવેલી છે, સોસાયટીમાં પણ ઘરમાં પણ પાણી જોવા મળી રહ્યા છે અને આ સમસ્યા જે છે તે દર વર્ષે યથાવત જોવા મળી રહી છે. અત્યારે સ્પાર્ક ટુડેની ટીમ મહાવીર હોલ ચાર રસ્તાથી જે ગધેડા માર્કેટ તરફનો જે માર્ગ છે ત્યાં આવી છે અને ત્યાંથી આ લાઈવ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહી છે. અને આ સમસ્યા Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ગમે તેટલા દાવા કરે પણ આનું નિરાકરણ હજુ સુધી નથી આવી રહ્યું અને કેમ નથી આવી રહ્યું તે પણ એક સવાલ છે. પરંતુ આપ દ્રશ્યો આ જોઈ શકો છો કે સમગ્ર સોસાયટીઓમાં પણ પાણી છે, સાથે સાથે માર્ગ પર પણ પાણી છે અને આ વરસાદના પાણીનો નિકાલ ન થવાના કારણે આ સમસ્યા દર વર્ષે સર્જાતી હોય છે. અત્યારે પણ અમારા કેમેરામેન રાહુલ કપ્તાનને કહીશ કે સામેની જે સોસાયટી છે ત્યાંના દ્રશ્યો બતાવે. આ સ્વસ્તિક સોસાયટી અને સ્વાસ્થ્ય ફ્લેટ જે આવેલા છે, આપ જોઈ શકો છો કે મુખ્ય જે માર્ગ છે સોસાયટીનો, આ માર્ગ પર સંપૂર્ણપણે પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે અને નાગરિકોને પણ કેવી તકલીફ પડી રહી છે એ આપ આ દ્રશ્યોથી જોઈ શકો છો. વાહન પણ અહીંયા ખોટવાતા હોય છે અને આજે અત્યારના જે આ દ્રશ્યો છે પરિવાર વિદ્યાલય પાસેના, ત્યાં પણ જે અંદર સોસાયટી તરફ જવાનો જે માર્ગ છે ત્યાં પણ તમામ તરફ પાણી ફરી વળ્યા છે અને બંને માર્ગ જે છે તે બંને માર્ગ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. એટલે Vadodara શહેર, Vadodara નું પાલિકાનું જે તંત્ર છે તેના દાવાઓ જે છે કે પૂર્વ વિસ્તારમાં પાણી નહીં ભરાય, પાણી ભરાવાની સમસ્યાથી મુક્તિ મળશે, પરંતુ તેવું આ વર્ષે તો જોવા મળ્યું નથી.
કોઈ જોવા નહીં આવતું.
આ બાજુ ભાવના નવપદ સોસાયટી, નવજીવન, આ બાજુ દુધેશ્વર, આ પરિવાર વિદ્યાલય.
આપ જોઈ શકો છો તેમ જે સોસાયટીઓમાં જતા જે આ માર્ગ છે તે સંપૂર્ણ અત્યારે પાણી પાણી થઈ ગયા છે અને પરિવાર વિદ્યાલય જે આવેલી છે ત્યાંથી જે અંદરની જે સોસાયટીઓ છે તે તમામ સોસાયટીઓ પર અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને લોકોને ઘરોમાં પણ પાણી પહોંચ્યા હોય તેવા અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોડ પર તો પાણી ભરાયા છે, પરંતુ સાથે સાથે માર્ગ પર પણ જે ઘરો આવેલા છે તે સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે, ઘરોમાં પણ લોકોના પાણી ઘૂસી ગયા છે. ત્યારે દર વર્ષે આ સમસ્યા Vadodara શહેરના આ જે મહાવીર હોલ પાસેનો જે વિસ્તાર છે ત્યાં સર્જાતી હોય છે. ત્યારે મોટી સંખ્યામાં જે સોસાયટીઓ આવેલી છે, જે નાગરજનોના જે મકાનો આવેલા છે તેમાં હાલાકીનો સામનો નગરજનોને કરવો પડી રહ્યો હોય છે. ત્યારે અહીંયા જે સમસ્યા સર્જાતી હોય છે વર્ષોથી, ત્યારે આપણી સાથે સ્થાનિક પણ છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે દાદા આપનું?
ભાઈ સૌજીભાઈ, અહીંયા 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 સાહેબ ઓગણએંસીની સાલથી રહું છું.
કેટલા વર્ષથી રહો છો અને શું સમસ્યા છે?
આ વિસ્તારમાં પેલા તળાવ હતું, આ આ તળાવ હતું ને આ તળાવના હિસાબે આ પાણી પેલા ભરાતું હતું. હવે આ નિવારણ એનું કારણ કે ના આવે એનું કારણ એક જ કારણ છે કે આ બધી નીકો બંધ થઈ ગઈ, કમ્પાઉન્ડ વોલ બધાના બંધાઈ ગયા, જવાનો રસ્તો પાણી નથી, તો ગટર છે નાની, બરાબર છે, એમાં દસ મશીનનું પાણી જાય ને સો માણ ભગવાનનો ક્રોપ છે, એમાં કોઈનું હાલે નહીં. તો આ પાણીની સમસ્યા તો રહેવાની રહેવાની રહેવાની. ગમે તેટલું આયોજન કરો, આના માટે તમે ભૂગોળ માણસ સમાઈ જાય એટલે મોટા ભૂંગળો કરો તો બે પાંચ કલાકમાં હલ આવે, નકર કોઈ આનો હલ આવવાનો નથી. ને હમણાં રીધી સીધી પાસે બી આગળ મેઇન મોટી બનાવી હતી ભૂગોળ ગટર, સમજી ગયા, એમાં બી પાણી અહીંથી જાય છે, પણ એમાં બી કોઈ થોડા નાના ભૂંગળા સાહેબ હોય તો કઈથી આવે. આમાં આગળ Aryan society, Mahakali society, Dudheshwar society, Pranav society, Riddhi Siddhi, Swastik, Amisada, Lat Bhavan, આખું હાઉસિંગ બોર્ડ, અમીસદા, આટલામાં ઓછામાં ઓછી પચીસ સોસાયટીનું પાણી પરિવાર પાસે ભેગું થાય છે. તો એ પાણીનો ઉકાલ ઉકેલ માટે કોઈ રસ્તો છે જ નહીં સાહેબ. એમાં તમે કોર્પોરેશનનું કરો તો એમાં તંત્ર શું કરે, પણ આની માટે કંઈક એવો નિવારણ કાઢો કે જેથી કરીને આની મોટી ગટર, અહીંયા બે ત્રણ વખત ગટર બનાવી, આજે નહીં, આ જગ્યા ઉપર બે ત્રણ વખત ગટર બનાવી છે, એ બધી નિષ્ફળ જાય છે. આ અણઘડના પૈસા જાય છે બધા. તો એના કરતાં એક એવી ગટર બનાવો કે જેથી કરીને બધાને નિકાલ નિવારણ થાય શાંતિ માટે. ને બધાનું પાણી આવે છે કે બે સોસાયટીનું પાણી નહીં આવતું. અહીંથી ઓછામાં ઓછું તમે નહીં લખો તો પચીસ ત્રીસ સોસાયટીનું પાણી આવે છે. તો એનું નિવારણ હું બરાબર સાહેબ?
શું લાગે છે કે પાલિકા ધારે તો કરી શકે કે કેમ આ કામ?
હવે એના માટે તો સાહેબ એનો આયોજન એન્જિનિયરો બોલાવે, જ્યારે પાણી ભરાય ત્યારે કોઈ આવે તો એને ખબર પડે. પાણીમાં મેયર સાહેબ આવે, કોર્પોરેટરો આવે તો એ જોવે કે આમાં કઈ નિવારણ કરવાની છે. પાણી વહી જાય ત્યારે પછી આવે, એનો કોઈ નિવારણ ના આવે. જે
ચોક્કસ ચોક્કસ. શું કહેશો આપ?
જે જેનો વિષય હોય એ લોકો જુએ, નિરીક્ષણ કરે તો એ લોકો એના પરથી કારણ કાઢી શકે કે આનું શું સોલ્યુશન લાવી શકે. અમારા લોકોનો આ વિષય છે નહીં, એટલે અમે ખાલી ખાલી હવામાં વાત કરીએ કે આ સોલ્યુશન કરો, આ સોલ્યુશન કરો, પણ એ લોકો એકચ્યુઅલી અહીંયા આવીને જુએ અને પરિસ્થિતિનું કેવી રીતના સોલ્યુશન લાવશે એનું કંઈ નહીં કંઈ કરશે.
પણ આજે વરસાદ ભરાવાનો જે સમસ્યા થતી હોય છે ત્યારે એ લોકો આવતા હોય છે કે કેમ? બે મિનિટ, બે મિનિટ.
નહીં આવતા, કોઈ દેખાતા નહીં, નહીં દેખાતા, કોઈ દેખાતા નહીં. અમારા હિસાબે હું આટલા વર્ષે કોઈ કોર્પોરેટર પાણીમાં પાણીમાં કોઈ દિવસે આવ્યા નથી.
ચોક્કસ. તો અત્યારે જે પાણી ભરાય છે અને પાણી ભરાવાની જે સમસ્યા સર્જાતી હોય છે ત્યારે આ વિસ્તારની વિઝિટ પાલિકાનું તંત્ર કરે અને ત્યારે આ સમસ્યાનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય તે માટે પણ સ્થાનિકો કહી રહ્યા છે. પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે જે રીતે વર્ષોથી આ જે સમસ્યા સર્જાતી હોય છે તેના જ કારણે અત્યારે પણ આવી સમસ્યાનો નાગરિકો ભોગ બની રહ્યા છે. કેમ કે સ્થાનિકનું કહેવું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી રહે છે અહીંયા, પરંતુ ગટરના જે લાઈનો પણ નાખવામાં આવી છે, પરંતુ લાઈનો કામ નથી કરી રહી. કેમ કે નાની લાઈનો નાખવાથી આ જે પાણી નીકળવાની જે સમસ્યા છે તે નથી હલ થતી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક મોટી લાઈનો નાખી અને આ સમસ્યાનું હલ આવે તેવું અત્યારે વિચારવું જોઈએ પાલિકાએ. પરંતુ આ સમસ્યા જે છે તે વર્ષોથી સમસ્યા છે, પાલિકા તેનું નિરાકરણ લાવી શકે તેમ છે જો લાવવું હોય તો. ઈચ્છાશક્તિનો અભાવ ક્યાંક ને ક્યાંક પાલિકા તરફથી જોવા મળે છે અને તેના જ કારણે આ સમસ્યા સર્જાતી હોય છે. દર વર્ષે પાલિકાની કામગીરી પ્રત્યે દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં અને ખાસ કરીને કહેવાતું હોય છે કે પૂર્વ વિસ્તારમાં પાણી નહીં ભરાય, પરંતુ પૂર્વ વિસ્તારમાં પહેલા જ વરસાદથી પાણી ભરાવાની સમસ્યા છે તે યથાવત જોવા મળતી હોય છે. અને આજે ફરી એકવાર વરસાદ વરસ્યો છે ત્યારે અવિરત વરસાદ આ ચાલુ છે અને તેમાં પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. અત્યારે પણ આ સમસ્યા યથાવત જોવા મળી રહી છે અને બંને માર્ગ જે છે મુખ્ય તે બંધ હાલતમાં જોવા મળી રહી છે. સાથે સાથે જે પચીસથી ત્રીસ સોસાયટી જે આવેલી છે તે સોસાયટીમાં પણ પાણી ભરાવાની જે સમસ્યા છે, લોકોના મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને બંને માર્ગ અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે.
ત્રણ વખત ગટર બનાવ્યું, હમણાં બી બનાવ્યું, હમણાં આવ્યું તો પરમ દિવસે પાંત્રીસ લાખ ખાલી આ વીસ બનાવ્યું, એનો પાંત્રીસ લાખ ખર્ચો નીકળ્યો. આ ચાર રસ્તેથી આગળ ત્યાં બેંકના ધારિયા પાસે પાંત્રીસ લાખ ખર્ચો નીકળ્યો. ભૂંગળા કેટલા નાખ્યા? ત્રીસના ભૂંગળા, છત્રીના ભૂંગળા, તો છત્રીના ભૂંગળામાં પાણી જાય.
દર્શક મિત્રોને જણાવી દઈએ કે અત્યારે આજે સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે દ્રશ્યો બતાવી રહ્યા છે મહાવીર હોલ ચાર રસ્તાથી જે કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા તરફ જતો આ જે માર્ગ છે અને પરિવાર સ્કૂલ જે આવેલી છે ત્યાંથી આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. અને માર્ગથી બંને તરફ આ જે મુખ્ય માર્ગ છે તે બંને તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે અને આજુબાજુમાં જે પચીસથી ત્રીસ સોસાયટી આવેલી છે તે તમામ સોસાયટીઓમાં પાણી અત્યારે આ સમસ્યા સર્જાઈ છે. ત્યાંના નાગરિકોને તકલીફ થઈ છે અને તેના જ કારણે આ દર વર્ષે જે સમસ્યા સર્જાતી હોય છે અને તેના જ કારણે લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડતો હોય છે. ત્યારે ફરી એકવાર આ વરસાદ વરસ્યો છે અને તેના પરિણામે Vadodara શહેરમાં જે રીતે ભારે વરસાદ થવાના કારણે આ સમસ્યા સર્જાઈ છે અને અલગ અલગ વિસ્તારમાં રોડ પર પાણી ભરાયા છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.